ત્રિનેત્રની શરૂઆત કરીએ તો સરકાર લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહી કરી રહી છે. રાજ્યના કેટલાય અસામાજિક તત્વોનો સરકારે ઈલાજ કરી નાખ્યો છે. ત્યારે અમરેલીના દામનગરમાં એક એવી ઘટના બની છે કે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે હવે આ લુખ્ખાનું સરઘસ નીકળશે કે કેમ? કારણ કે લુખ્ખાગીરી કરનારો કોઈ ઓર નહીં, ભાજપનો જ નેતા અતુલ દાલોલિયા છે. આ લુખ્ખાએ પોતાના પદના પાવરમાં એક વૃદ્ધ સહિત બે વ્યક્તિ સાથે મારામારી કરી નાખી છે. પત્નીના પદના પાવરમાં ભાજપના નેતાની મારામારી. દામનગર પાલિકાના ઉપપ્રમુખના પતિની લુખ્ખાગીરી. અતુલ દાલોલિયાની પત્ની છે પાલિકાની ઉપપ્રમુખ. પ્રેમ પ્રકરણમાં વૃદ્ધ અને તેના દીકરાને માર્યો માર. વર્ષો જૂની અદાવતમાં ભાજપ નેતાની ગુંડાગીરી. સ્ક્રીન પર દેખાતો આ શખ્સ ભાજપનો નેતા અતુલ દાલોલિયા છે. દારૂ પીવાની રીલ્સ, પોલીસ સ્ટેશનમાંથી બહાર આવતી રીલ્સ, આ બંને વિડીયો પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવી રહ્યા છે. કારણ કે સામાન્ય પ્રજાને પોલીસ સ્ટેશનમાં મોબાઈલનો વિડીયો બનાવતા અટકાવતા પોલીસ અધિકારીઓ આવા ગુંડાઓને પોલીસ સ્ટેશનની બહાર રીલ્સ પણ બનાવવા દે છે. કેમ? કારણ કે આ લુખ્ખો દામનગર નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવના દાલોલિયાનો પતિ છે.
હું આપણે મારા ઘરેથી ખોડિયારનગરમાં જતો હતો, ત્યાં સાયકલ લઈને, ત્યાં અચાનક મારી ઉપર હુમલો કરી નાખ્યો. માથામાં સીધી પાઇપ મારી તો હું પડી ગયો. પછી ટાટિયા મારા ભાંગી નાખ્યા અને હાથે માર્યું અને ગંભીર હાલતમાં મને કરી નાખ્યો.
ભારત મિલે બોલાવવામાં આવેલો છે. ત્યાંથી પછી બે વ્યક્તિ હાર્દિક અને આકાશ મને આવીને પાયપે ને પાયપે મને મારવા મળ્યા. પછી ત્યાંથી હું ભાગી ગયો, હું બહુ ડરી ગયો હતો. પછી મારા અડધી કલાક પછી મારા પપ્પાને મને ખબર પડી. પછી મારા પપ્પાને અને મારા ભાઈને બેયને મારવામાં આવેલ છે. મારા પપ્પાના બે પગ ભાંગી નાખ્યા, હાથ ભાંગી નાખ્યો છે. પછી મારા ભાઈના બે હાથ ભાંગી નાખ્યા છે. અને પછી નગરપાલિકાના ઉપપ્રમુખના પતિ અતુલભાઈ ભાજપના નેતા છે અને એને પકડવામાં કોઈ આવેલા નથી.
કે મારા કાકાને માર માર્યો અને હાથ પગ ભાંગી નાખ્યા, તો હું એમને બચાવવા ગયો, ગાડી લઈને બચાવવા ગયો તો ચાલુ ગાડીએ મને પણ બે પાઇપના ઘા, બે ત્રણ પાઇપના ઘા કરીને મારા હાથ ભાંગી નાખ્યા અને ગાડીને પણ ભાંગી નાખી. અને આ મારવામાં આપણે ભાજપના ઉપરના પતિ અતુલભાઈ દલોલિયા અને હાર્દિકભાઈ રાંધપરા અને ત્રીજા આકાશભાઈ અને ત્રણેય થઈને મને.
અતુલ દાલોલિયા પર આરોપ છે કે તેણે વર્ષો જૂના પ્રેમ પ્રકરણની અદાવતમાં વિનુ કુકાવા અને તેના દીકરા કિરણ કુકાવા સહિત ત્રણને માર માર્યો છે. પીડિત પરિવારનો આરોપ છે કે જૂના ખાર રાખીને આરોપીએ તેમને માર માર્યો છે. પીડિત પરિવાર કહી રહ્યો છે કે આરોપી અતુલ દાલોલિયા નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવના દાલોલિયાનો પતિ હોવાથી પોલીસે કોઈ કાર્યવાહી કરી જ નથી.
જે આરોપી છે હાર્દિક રાધનપરા અને અતુલ દલોલિયા, એ લોકોએ આ કેસના જે ફરિયાદી છે કિરણ, એના પાપા અને એના સાથેના એક અન્ય વ્યક્તિ, આ ત્રણેયને તે દિવસે બપોરના 1 વાગે મારપીટ કરેલ છે પ્લાસ્ટિકના પાઇપના વડે, એવી ફરિયાદમાં હકીકત જાહેર થયેલ છે. જે તે વખતે રામનવમીના બંદોબસ્ત ચાલતો હતો અને અમે અમુક ટીમો બનાવીને એમની ધરપકડ કરવા માટે સૂચના આપેલી હતી.
અતુલ દાલોલિયા ભાજપનો નેતા હોવાને કારણે પોલીસ સમગ્ર પ્રકરણ પર પડદો પાડવાની કોશિશ કરી રહી છે, તો આરોપીને અન્ય કોઈ ભાજપના નેતાનું પણ પીઠબળ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. મારામારી પાછળ પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું છે. જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે આરોપીને પકડીને કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું આશ્વાસન આપ્યું છે. પોલીસે રામનવમીના બંદોબસ્તમાં હોવાથી કાર્યવાહી કરવામાં મોડું થયાનો રાગ આલાપી પોતાનો લૂલો બચાવ કરવાનો પ્રયાસ કર્યો છે. રાજ્યમાં લુખ્ખાઓનું સરઘસ કાઢવાની વાતો કરનારી પોલીસ નેતાઓના રૂપમાં ફરતા લુખ્ખાઓને ક્યારે પાઠ શીખવશે તે સૌથી મોટો સવાલ છે. સવાલ એ પણ છે કે આરોપી તરીકે જ્યારે ભાજપના નેતાનું નામ આવે ત્યારે કાયદાના હાથ કેમ ટૂંકા પડે છે? સવાલ એ પણ છે કે શું પોલીસ આ લુખ્ખાનું સરઘસ કાઢી સમાજમાં દાખલો બેસાડશે કે પછી લીપાપોતી કરી મુદ્દાને દબાવી દેવાનો પ્રયાસ કરાશે? Bureau report, VTV news.